હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. તો આજે આપણે આ વિડીયોમાં જોઈએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં જે આવનારી પરીક્ષાઓ છે તો તેના ટાઈમ ટેબલ, તારીખ બહાર પાડેલું છે, કેટલી કઈ તારીખે કયું વીસ કયું પેપર હશે, કઈ ભરતીનું પેપર હશે, તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો ચાલો આપણે જોઈએ તો કે GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા ગૌણ પસંદગી મંડળ દ્વારા વિવિધ ભરતી પરીક્ષા તારીખ જાહેર. તો કઈ કઈ પોસ્ટ માટેની છે? તો કે જો વર્ક આસિસ્ટન્ટ મદદનીશ, ગ્રંથપાલ, ખેતી મદદનીશ, બાગાયત મદદનીશ, જુનિયર નિરીક્ષક, વર્ક આસિસ્ટન્ટ, પશુધન નિરીક્ષક, ગ્રંથપાલ પચીસ સાત બે હજાર પચીસ, senior scientific assistant, ophthalmic assistant, assistant machineman, junior process assistant, copy holder, desktop publishing operator, surveyor વર્ગ થ્રી અને અધિક મદદનીશ એન્જિનિયર. તો આ બધી પોસ્ટ માટેનું પરીક્ષાનું આવેલું છે, તારીખ જાહેર થયેલી છે. તો તમે જોઈ શકો છો કઈ કઈ ભરતીની કેટલી તારીખ છે. તો કે વર્ક આસિસ્ટન્ટ છે તો એની ચૌદ સાતે પરીક્ષા હશે, બે વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી, સોરી પાંચ વાગ્યા સુધી. પછી મદદનીશ ગ્રંથપાલ એની પણ ચૌદ તારીખે, ખેતી મદદનીશ વર્ગ ત્રણ એની પણ ચૌદ તારીખે, બાગાયત મદદનીશ અઢાર સાતે, જુનિયર નિરીક્ષક એની અઢાર સાતે, વર્ક આસિસ્ટન્ટની અઢાર સાતે, પશુધન નિરીક્ષક એની અઢાર સાતે, પછી ગ્રંથપાલ એની પચીસ સાતે, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એની પચીસ સાતે, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ એની પચીસ સાતે, આસિસ્ટન્ટ મશીનમેન એની પચીસ સાત, જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ એની પચીસ સાત, કોપી હોલ્ડર એની પચીસ સાત, ડેસ્કટોપ પબ્લિશિંગ પબ્લિશિંગ ઓપરેટર એની પચીસ સાત, સર્વે એની પચીસ સાત અને મદ અધિ અધિક મદદનીશ એન્જિનિયર એની પચીસ સાત. તો આ રીતે જુદી જુદી તારીખો અને પરીક્ષાઓ આપેલી છે. તો જેને પણ ફોર્મ ભર્યું હોય તે મિત્રોને ઓલ the best અને આવનારી માહિતી માટેની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવનારી માહિતીનો વીડિયો પહોંચાડી શકું. વીડિયો જોવા માટે ધન્યવાદ અને જો વીડિયો ગમે.